નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર ઝોન બે દ્વારા તાંદલજા વિસ્તારમાં વિશાળ કોમ્બિંગ ઓપરેશન. ડીસીપી મંજીતા વણઝારાએ જાતે મેદાનમાં ઉતરી નેતૃત્વ કર્યું. વડોદરા શહેર ઝોન બે દ્વારા ડીસીપી મંજીતા વણઝારાની અધ્યક્ષતામાં જેપી રોડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તાંદલજા વિસ્તારમાં વિશાળ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ડીસીપી મંજીતા વણઝારા જાતે અલગ અલગ સોસાયટી અને મહોલ્લામાં પહોંચી ચેકિંગ કામગીરીનું માર્ગદર્શન કર્યું હતું. કોમ્બિંગ કાર્ય જ્યાં હાથ ધરાયું: તાંદલજા ગામ, નસીમનગર, અકીલનગર, અમીનાનગર, રાણેશ્વર ચાર રસ્તા, સ્ટાર સિટી, કિસ્મત ચોકડી, કાળી તલાવડી અને સહકાર નગર સહિતના વિસ્તારોમાં ઝોન બેની ટીમે ઘર ઘર ચેકિંગ કર્યું. આ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીઓ: ઝોન બેના કોમ્બિંગ ઓપરેશનમાં A C P Katkar, J P road P I, Akota P I, Atladara P I, Gotri P I, Raopura P I, Navapura P I સહિત ઝોન બે એલસીબી અને જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ મોટા પાયે જોડાયો હતો. ચેકિંગ દરમિયાન ધ્યાનમાં લેવાયેલા મુદ્દાઓ: ભાડા કરાર વગર રહેતા લોકોની શોધખોળ, હિસ્ટ્રીશીટર અને પૂર્વવર્તી ગુનેગારોની વિગતો, શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખ તથા પૂછપરછ, વાહનોની સઘન ચકાસણી, અવાવરૂ સ્થળો તથા નવી ઊભી થતી સાઇટની તપાસ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે ગુપ્ત માહિતીની કસોટી. ઝોન બે દ્વારા હાથ ધરાયેલી આ તગેડી કોમ્બિંગ કાર્યવાહીથી વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બની છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણનો સ્પષ્ટ સંદેશો વિસ્તારોમાં ગયો છે.
વડોદરા શહેર પોલીસ દ્વારા અલગ અલગ ઝોનમાં કોમ્બિંગની કાર્યવાહી ચાલુ છે. અત્યારે હાલ અમે જેપી પોલીસ સ્ટેશનમાં આખા સમગ્ર ઝોન ટુના અધિકારી કર્મચારીઓ જોડાયેલા છે. જે જે પણ ઇસમો અહીંયા વગર ભાડાએ રહેતા હોય તો મકાન માલિકો જેમના જેને ભાડે આપ્યા છે મકાનો, એ વેરીફાઈ કરવાની કામગીરી, સાથે સાથે બિનવારસી વ્હીકલો અહીંયા જોવા મળે છે, એને પણ અમે લોકો જપ્ત કરી રહ્યા છે. એવા શંકાસ્પદ ઇસમો કે જેની પાસે આધાર કાર્ડ આઈડી નથી એવા અને આધાર કાર્ડ આઈડી પણ ક્રોસ ચેક કરી રહ્યા છીએ. અને અત્યારે હાલ આ કોમ્બિંગની સમગ્ર કાર્યવાહી ઝોન ટુની સમગ્ર ટીમ સાથે વડોદરા સિટીના જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલુ છે.
ઝોન ટુના જે નાગરિકો છે, રહેવાસીઓ છે, તેમને શું કહેશો બેન કે કઈ રીતે આ લોકોએ કાર્યવાહી કરી લેવી જોઈએ કે ભાડા કરારની કે પોતાના વ્હીકલો માટે, પછી આગળ બીજી કઈ કાર્યવાહી થશે?
જો આપણે જ્યારે પણ કોઈ મકાનમાં ભાડે રહેતા હોય તો મકાન માલિક અને ભાડુઆત બંને ભાડા કરાર ખૂબ જરૂરી છે, સાચા ડોક્યુમેન્ટ્સ ખૂબ જરૂરી છે. આધાર કાર્ડ હોય, તમારા પોતાના મકાનના દસ્તાવેજો હોય, લાઇટ બિલ હોય, એ જે બધું પણ છે એ ભાડા કરારની જે પણ પ્રક્રિયા છે એ કાગળ પર બહુ ક્લિયર હોવી જોઈએ અને પોલીસ વારંવાર વેરીફાઈ કરશે, ક્રોસ ચેક કરશે તો આપણે એને સિક્યોર કરવી જોઈએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.